સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે ઘૂઘરી વરવાનું કામ અટાણે મેં વરે દઈએ ને તો સડાઈ જાય પડી પડી, તાપ થઈ જાય ને પછી હાલે.
હા. બર્તન કાંઈ હઈ ગઈ હા.
હા, ઓલા હે તે પટિયું પાટિયા,
પટી ગયો. હા.
આંબાના પાટિયા હે, આંબાના પાટિયા ઓલી વાળીના ડીમના.
હા.
એ ભગવાન તો
ન્યા મોય મોય છે મોય,
એ મેં શું કઈ કેળામાં ન નડે વાત વાત શું કરે, ફેશનમાં જ આમાં તણાઈ ગયા.
પણ મોય માથે બેહે જવાય એટલે ઈ ખમીસ ને મોય વાળું ભરાઈ રહી હે, લોટે લેવાય તો તા.
ભલામણ ભરાઈ ગઈ, ભરાઈ ભરાઈ ગઈ, ભરાઈ ગઈ.
એટલે આપણે કે કે ન્યા ઓલા ઓરા પડ્યા તા મોહ હતા કે મોહ ને ખેડૂન કઈ ખેડૂન ઓઇલ વાળું થઈ જવાય તી કઈ કાહે જ નહીં. લુગડા
ખેડૂતને કઈ નડે જ નહીં, કોઈ વસ્તુ ન નડે.
જવું હોય તો એ ઓઇલ વાળા ને આ કે કોઈ કે તો કે આ ખેડૂ હે,
હવે ખેડૂતને કોઈ પૂછવું જ ન પડે, ખેડૂતને વર્તાઈ જાય, વેહ જ વર્તાઈ જાય ખેડૂતનો.
ખેડૂન ટીલું હોય
હા, ખેડૂત ગમે એવા લુગડા મેલાવે ને વ્યો જાય તો કોઈ ખેડૂતને કઈ કહે જ નહીં.
કે નહીં કાં એ તો જોવે બધાય.
જોવે તો એ તો એને ખબર પડે જાય આ તો ખેડૂત છે. લે
હા, ખેડૂત લાયસન્સ હોય કાં ભરાઈ રહેવાનું
હા, ધૂળીમાં જ ધંધો ખેડૂતનો,
તો એ કાંક જાય તાર તો ખેડૂત જરા ખારી રીતે જાય ને.
એ બધાને ખબર જ હોય કે ખેતી કરતા ધૂળનો ધંધો હોય ભાઈ,
હા, ઓહો,
ધૂળિયો ધંધો કહેવાય આ ખેડૂતનો હે ને. એ
એ તો બરોબર બધાને ખબર હોય ધૂળિયો ધંધો, પણ જરા કઈ વ્યવસ્થિત માણસની હારમાં થવું જોઈએ ખેડૂતને.
ખેડૂત હોય ખેડૂતને હારીમાં જ રહીએ.
હમ હમ હા, તો નો સુધરવું હોય એને કામ.
સુધરવાની વાત ને તમા સુધારો તો આવ્યો આમાં ઘણો, પણ આમાં નેત ખેડૂમાં ન આવ્યો, બીજામાં ઘણાઈમાં આવ્યો સુધારો,
હમ ખેડૂને જ સુધરવું.
ખેડૂમાં જ ન આવ્યો સુધારો. નકર આ હાલ ખેડૂના હોય નહીં, સુધારો આવ્યો હોત ને તો.
ખેડૂ ખે ખેડૂ ખેડૂ જ રહ્યા,
હા, એના સુધારો આવ્યો નહીં ખેડૂમાં, આવ્યો હોત તો ઘણી ખબરું પડત.
બીજા બધા સુધરે ગયા. આવી હેત ખરી, પણ ભૂખ મરતા થાય ને આવે તો ભલે ખેડૂ
હા, એ ખેડૂ એવી બધા હાંડિયાના લીંડા છે ભાઈ ખેડૂ, નકર કામ નો આવે સુધારા. આ આખી દુનિયાનો સુધારો આવ્યો ને ખેડૂમાં નો આવ્યો, નકર બધાયને આવ્યો સુધારો, લે એ ખેડૂમાં નો આવ્યો.
ખેડૂ આવ્યો. ખેડૂતનો એક મત ને
પણ મત કોઈ કરે દઈએ, ખેડૂને કરવો પડે ને, ખેડૂ પાસે કોઈ જટે લઈએ મત
હા, ખેડૂ જ કરવો પડે એ ત્યાં, પણ એવું ખેડૂ કરતા ને.
તો એ ખેડૂને એટલી નબળાઈ કહેવાય ને, નકર કામ કરવા ન કરવો જોઈએ ભાઈ. આખાના સંગઠન ખેડૂનો એવડ્યો, ખેડૂ મોટો સંગઠન ને રે, એ તો હિસાબ કરી.
કોઈ પાંચ પચીસ હજાર કે પચાસ હજાર માણસ હોય એના તો સંગઠન હોય આખે આખું.
હમ.
એ સંગઠનો નાતા પચાસ ટકા ઉપર ખેડૂત હે ને સંગઠન નબળે, કેવડી નબળાઈ ખેડૂમાં.
ખેડૂત લાસાર હે લાસાર.
લાસાર કઈ ને થાવું ખેડૂ લાસાર ને ખેડૂ લાસાર કાં હોય? લાસાર કોક નહીં કરે, ખેડૂ લાસાર થાય.
ઘણી એમ બધા ઓલું કરે તો બીજા થઈ જાય લાસાર પણ એના
હા, લાસાર તો કોક થાય, ખેડૂ કામ થાય. પણ એ ખેડૂમાં જ્યાં સુધી
તે બધા કે કે આઈ કરી નાખે તો નાઈ કરી નાખે તો ખેડૂ ખાય કામ તો ખેડૂ ખાય કામ તો માલ નો વેસે.
કરે નાખીએ ન થાય, એ કરે નાખીએ કઈ ન થાય.
હા, ઘણા કે કે એટલે ખાવા પડતું જ વાવવાનું, એ ખાવાનું થોડું હે.
ખાવા પૂરતું વાવવાનું ને તો અમુક વસ્તુ બંધ કરી દે એટલે ખેડૂ આગળ રેડી થઈ જાય બધું, નો કામ થાય.
હમ. બીજું કામ કરે ખેડૂત, બીજું કઈ ન જાય, ખાવાનું જ જોઈએ.
એટલે ખાવાનું બંધ નહીં, એ બધું વાવવાનું, ખાલી બકાલો ને દૂધ ને બંધ કરે ને બેસે જાય ખેડૂ. એ જ વેચવું અમારે. હાલો ભાઈ, તો કામ. પણ એ તો મગજ ફૂગે તો થાય ખેડૂ નો એમાં. અને પંદર દી ને વર્ષે દૂધ ને બકાલો તો કાં ફેર પડે જાય ખેડૂ. પણ એવી નિયત ની કામ કરવું.
મોઢું બંધ થયું એટલે આના કલરમાં કાંઈ ફેર નહીં પડે. મોઢું હવા જાય ને તો જ કલરમાં ફેર પડે, સમજ્યા?
જયું એને ભગે.
એમાં મજા ના આવે. એ અમે એક વાર એમાં રાખ્યા હતા, નવા બાદશાહમાં રાખ્યા હતા, પણ ઉપર ઉપર કારું થઈ જાય. મોટું મોટું હોય ને ત્યાં કારું થઈ જાય, પછી અંદરથી ન નીકળે. પણ હવે મોઢે જ કારું થઈ જાય એટલે માણસ તરત હાથ નાખી કે બધા આ તો ખરાબ છે. એટલે આ પંદર રૂપિયાનો ખર્ચો કરવો પડ્યો ધાણા હારો થઈને.
તમે માલ હારો હારો વેચે
હાલો ભાઈ, જો ધાણા આપે દીધા.
ખેડૂના ઉપર.
એ જયું, કામ કરો? જો ધાણા તોરવાનું હાલે ને અમારે જય ધ્યાન રાખે.
ધાણા બેઠો બીજું કામ કરે.
બરાબર તોરાય ને? હે
इधर देखो,
હા, એ આ આખે આખો ધાણામાં ભાઈ ખૂતે ગયો. જય ખૂતે ગયો ધાણામાં. અબ કેસે નિકલોગે?
निकल गया।
લે યા નીકળે ગો ભાઈ.
आज तो भाई ये काम है,
ઈ કામ હે તુણી નથી ખબર?
ये काम है, धाना है।
ધાણા હે. હા
आज तो भाई दाना ही दाना होगा हमारे पास में।
હા,
आज तो भाई दाना ही दाना होगा हमारे पास।
જા આ ધાણા આપી દીધા આપણે. આજ સુભાષભાઈ આવે ગયા તોરવા,
हमारे पास भाई दाना ही दाना है। और फिर बस हमारे पास भाई दाना, अभी तो भाई हमारे पास भाई दाना ही दाना,
એટલે એવું બિયારણના ફોન બંધ.
હા, એ તો વીડિયો મૂકી દેવો
હા,
दाना ही दाना होगा,
પડી છે ને.
ધાણા ઈ ધાણા હોગા ભાઈ.
दाना ही दाना ही होगा, दाना ही।
હા હા હા, જા રહ્યા ધાણા હે, કેટલા હે જો ઓલે
हाँ,
હે બિયારણમાં ધાણા પૂરા. આજ બધાય ધાણા આપી દીધા.
दाना नहीं है वही। और फिर भाई तेल वो दूसरा, और फिर और फिर भाई पूरा दाना आएगा, और फिर भाई पूरा दाना ही दाना होगा।
પૂલા ધાણા ઈ ધાણા હોગા ભાઈ. અહીં જા મારા હમ પૂછો તો હું ફોટો પાડા.
હેલો સીતારામ બધા દૈરાની. તો મારા મોંમાં હાકર હે, અરે હાકર ખા હું. બાકી જો અટાણે વાગ્યા અગિયાર ની ધાણા ચોખા ધાણી ચોખા જે અમે બિયારણની વેચતા ને એ ધાણી અટાણે મમ્મી દે દીધી. હેતા જેની ધાણી કે ધાણા કે જે વાવવું તો એ બધા લગભગ વાવે દીધું ને ભાવ સારો આવ્યો. તો એ જોખે હટાણે જોખે લઈએ ને તો પછી તમને કહે કેટલાની થઈ અને અમે કેટલાની વેચી ના. અમે જે બિયારણમાં દીધી ને તમે સત્તરસોની દીધી, જે ખેડૂ લેગાઈ બધાની સત્તરસોની મણ દીધી. તો આ અમે કેટલાની દીધી એ જરાક સેલે સુધી બન્યા રહ્યો તો તમને કહે ને કેટલી થઈ ને એ કહે જતા ઘણી જોખવાની બાકી છે. બાકી જો અટાણે છે ને રીંગણાનું શાક કરવું તો હું રીંગણીઓમાં આટા મારવા આવી, આટો મારવા કે જો થોડાક રીંગણા જડે જાય ને તો રીંગણા બટેટાનું કરી નાખીએ શાક. અને વાગ્યા અગિયારથી મા કે શાક ને રોટલા ને મા કરી લઈએ ને મારે છે ને બીબડી વીણવી. હમણાં વિવાડા અને આડું અવરું આડું અવરું જવાનું હે ને તે કઈ હરખું કામ ને જ હરાડે સડતું, તો બીબડી એક બે દી વીણીને પછી ઈની પડી. એટલે અમે કહે મારા પાસે બે કલાક હે ને તો ઘડીક વાર બીબડી વીણાના તો વીણાઈ જાય. તો એવા હાટું હું મેં કીધું હાલો હું બીબડી વીણવા જ્યાં. બાકી જો આ રીંગણીમાં રીંગણા દેખાય ને હું તોડેલા ને કુણેરું હે પછી શાક કરવું તે કામ કરવું. રીંગણા તોડવાય જોઈએ, રીંગણા તારિયામાં ઘણાય હે. મીઠું રૂપારું શાક કઈ થાય. જો આમાં અમે હે ને દવા નથી છાંટતા, પણ આમાં વાની હે ને એ ઉડાડી. અમે વા સુલે કરીએ ને ઘૂઘરી એટલી વાની ત્યાં ઘણી હોય. તો કે કે રીંગણીમાં વાણી છાંટીએ ને તો વાની તો આપણે ઓલા ન થાય, વેઢા ન પડે. દવા નથી છાંટતા એટલે વેઢો તો પડે, પણ વાની ઉડાડી જઈએ ને તો પછી વેઢા ન પડે.
તો હું રીંગણા તોડે માની દે આવા ને પછી છે ને બીબડી વીણવાનું ચાલુ કરી દે. જી વીણાય, કારણ કાલે તો વરે પાછું અમારે વિવાહમાં જવાનું હોય. ઉપરા ઉપર હમણાં બે ત્રણ ત્રણ વિવાહ હે ને, બે દી બે ત્રણ દિન બે ત્રણ દિને ગાળે ત્રણ વિવાહ આવ્યા ને, એ હજે કાલે હે વિવાહ કરવા જવાનું. આજ વીણા એક દી મી કયું બીબડી વીણા. બાકી તો જો આમાં આ હે ને તી થઈ કે આ અસલ હે આખો અખવા રીંગણાનું શાક કરવું હોય ને તો એ તી ને જ તોડવા. એ વરે પાછા અખવા રીંગણાનું શાક એક થઈ જાય. જે કાં હે ને એ તોડેલા છે તો કોણે રૂપિયા કામ કરે તોડેલા શાક થઈ જાય. દીહા ભાવે
અહીં ફરી જશે. હા,
તો છે ને અટાણે અમારે હાડા શિયા છે ને અટાણે ધાણી જોખાઈ રહી.
ધાણી અટાણે જોખાઈ ગઈ કમ્પ્લીટ. સો ગુણી હે એ વેપારીએ બોલેરામ ભરીને મોકલી દીધી ને બીજી તેતાલીસ ગુણી હજી આ પડી તો એ પાછા આવે ને ભરે જાય.
હા, એ નો હમાણે.
હા, ને અટાણે સુધી ખબર નહોતા કેટલી ધાણી હે એ. તો એ વાત જોખાઈ ગઈ ને ત્યાં આંકડો ખબર પડે ગો કે શિયાર મણ ધાણી થઈ પછી વીઘામાંથી.
હા, અને એમાં અમે બિયારણને સત્તરસો ની દીધી હતી ને
હા, અને આ વેપારીની અઢારસોની દે દીધી.
હા સો રૂપિયા વધારે.
એટલે હા, સો રૂપિયા વધારે આવ્યા.
હા, ત્યાં ભી હા રાડો રાડી હતી કઈ આપણે હેરખી વાત નથી કરવા દેતી.
તો ધાણી પૂરી, બિયારણ પૂરું,
હા, અને ચાર હો મણ થઈ ને અઢાર હો ભાવ આવ્યા.
અઢારસો ભાવ, સત્તરસો અઢારસો જેવું. અમે એક દસ મણ વેચી નાખી હતી ને બાકીની આ વેપારીને દે દીધી
હા હા, એ વીણી આ બધું ખાધું હતું પછી બપોરાનું કર્યું હતું અમે.
એવું. હા,
ને આ ભીં તા જો આ ભીં ને જે આગળ મેં નાખી દીધું.
એને ખબર નહીં કામ વાંધો હોય, એને નાખી દીધું તો જો ચાલુ છે એનું રાગડા.
હા
એને તેમાં બારીયું ખુલે ગયું હતી, બારી આવે ને મો રાખે ને રાગડા ચાલુ કરી દેવાની હે, એ રાડો રાડ થાય જ.
હા, રાડો રાડ જો.
બારી પેક કરી દેવી આજે બહુ આનો ત્રાસ રહ્યો ને તો.
હા, બારી પેક ફરિયામાં કોઈ મહેમાન આવે કે આપણે ઘરનું બેઠું હોય તો બેહવા ન દે કે નો કઈ વાતચીત કરવા દે, એવું રેડ્યું નાખે.
હા
ભૂખી ને ત્યાં ઘણી મગોટું નાખ્યું, પાણીની કુંડી ભરી, પણ તો એને કામ જોઈએ કઈ ખબર નહીં.
હા,
તો એવું હે.
વધારે ત્રાસ રહે ને તો બંધ કરી દેવી બારીઓ, પેક કરી દેવી.
હા હા,
હમ.
ને આપણે વિડીયો ને વાંચ પૂરો કરી દઈએ કે નહીં?
હા, હાલો એમાં નાખવું આજે તા.
હા, એમાં થોડુંક મગોટું નાખું ને બાકી જો વિડીયો ગમતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ને વિડીયોને લાઈક પણ કરી દીજો.
હા, ને એ પૂરી થઈ ગઈ ધાણી, બિયારણ પૂરું.
હા, અહીંયા લગભગ બધા ખેડૂત વાવે દીધું અહીંયા. તો અહીંયા સવારમાં કોઈક ભાઈ આવ્યો તો લેવા.
હા હા.
કોક.